Navsari શહેરમાં આવેલ ઉત્તમ પાર્ક સોસાયટી ખાતે ત્રણ સોસાયટીનો નવરાત્રી મહોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. હાલ માતાજીની આરાધનાનો પર્વ નવરાત્રી ચાલી રહ્યો છે, ત્યારે દરેક ગામ અને શેરીઓ તેમજ મહોલ્લામાં ગરબાનું આયોજન ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. જ્યારે Navsari શહેરમાં આવેલ ઉત્તમ પાર્ક, ઉત્તમ મંગલ અને ઉત્તમ વિહાર એમ ત્રણ જેટલી સોસાયટી દ્વારા પાછલા વીસ વર્ષથી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને નવરાત્રી મહોત્સવ દરમિયાન રોજ અલગ અલગ હરીફાઈનું આયોજન કરવામાં આવે છે અને ઇનામ વિતરણ પણ કરવામાં આવે છે.
દીપાવ્યો હો દેશ ધજાએ આય હોળી ઉતરી રે લોલ, ધજાએ આય હોળી ઉતરી રે લોલ. પાડી તારા દેહના ગઢ ગિરનારા, નવે ખંડ નજરે પડે રે લોલ. એ નવે ખંડ નજરે પડે રે લોલ.
તારલા ભરેલી મને ચુંદડી ઓઢાડશું. મારો જોટિયા ડાર મોરીમાં પહેરાવી ફૂલડાનો હાર મોરીમાં, નોરતાની રાત આવી નોરતાની રાત.
હે આવી નોરતાની રાત.
પૃથ્વીમાં પાવાગઢ મોટો રે, કે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે. હે ફરતી ડુંગરિયાની છાય, હે ફરતી ડુંગરિયાની છાય, હે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે. એ ડુંગર ઉપર બેઠી બંને બેનડીઓ, ડુંગર ઉપર બેઠી બંને બેનડીઓ. હે કાળી પદર કાળી સોહાય, હે કાળી પદર કાળી સોહાય, હે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે રે.
હે તમે કુમકુમ પગલિયા પાડો મોરીમાં, તમે કુમકુમ પગલિયા પાડો મોરીમાં, નોરતાની રાત આવી નોરતાની રાત.
આજે ઉત્તમ પાર્ક સોસાયટીમાં એનટીસી ચેનલ પધારેલી છે, તેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ઉત્તમ પાર્ક, ઉત્તમ વિહાર, ઉત્તમ મંગલ સોસાયટીના દરેક સભાસદોએ સહકાર આપી અને આજે અમે ભવ્ય નવરાત્રીનું આયોજન કર્યું છે અને નવરાત્રી જબરજસ્ત બનાવી છે. માતાજીની કૃપા અને સોસાયટીના દરેક સભાસદોનો સહકાર તો જ આ આ કાર્ય શક્ય છે.
સો
કેટલા વર્ષોથી ઉજવો?
અમે છેલ્લા વીસ વર્ષથી આ કાર્યક્રમ બજાવીએ છીએ અને વીસ વર્ષમાં આવો જ દર વર્ષે અમે કાર્યક્રમ કરી, ગણપતિ હોય, શિવરાત્રી હોય કે નવરાત્રી હોય, શેરી ગરબાનું આયોજન ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય કરીએ. સોસાયટીના દરેક સભાસદોનો ઉત્સાહ અને અમારા સ્વયંસેવકોની મહેનત રંગ લાવે છે. દર વર્ષે આવી આઠ દિવસમાં અમે ગરબાનું કરીએ, ઇનામ વિતરણ કરીએ, ટ્રેડિશનલ ડ્રેસ કરીએ, દશેરાનું જમણવાર કરીએ, બાળકોને ઉત્સાહિત કરવા માટે બાળકોને પણ અમે ઇનામ વિતરણ કરીએ છીએ.
રીટાબેન હેમંતસિંહ ચૌહાણ. ઉત્તમ પાર્ક સોસાયટી, ઉત્તમ મંગલ, ઉત્તમ વિહાર એમ ત્રણ સોસાયટી સાથે ચાલે છે. ત્રીસ વર્ષથી નોરતાનું આયોજન થાય છે, ત્રીસ વર્ષથી ઉજવાય છે. નવરાત્રીના નવ દિવસના નોરતા દર ત્રીસ વર્ષથી અહીંયા અમે ઉજવીએ છીએ. અમારી સોસાયટીના જે પ્રમુખ શ્રી શાંતિલાલ સાકરિયા, એમના માર્ગદર્શન હેઠળ તમામ જે બધા જ જે કાર્યકર્તાઓ છે, સ્વયંસેવકો પોતાની રીતે કાર્ય વેચી લે છે અને અમને બધી બહેનોને ખૂબ આનંદ મળે એ રીતના એ લોકો આયોજન કરે છે, અમને ગરબે ઘુમાવે છે. માતાની આરાધના અમે નવ દિવસ પૂરી દિલથી અને શેરી ગરબાની રીતે કરીએ છીએ.
નાસ્તાનું આયોજન પણ.
Bureau report, N T C News, Navsari.